નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 8મો, જેનું નામ છે ઘર. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 8મો ઘર. પ્રશ્ન 1, વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન છે, ઘર પાઠ વાંચતી વખતે તમને તમારા ઘર વિશે શું યાદ આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો, ઘર પાઠ વાંચતી વખતે આપણને ઘણું બધું યાદ આવે, જે અહીં મેં નમૂનારૂપ જવાબો લખેલા છે તે તમે જોઈ અને લખી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આગળ. બીજો પ્રશ્ન, પાઠ વાંચતી વખતે તમને દુઃખની લાગણી અનુભવી ક્યારે? તો પાઠ વાંચતી વખતે મને પાઠના અંતમાં દુઃખની લાગણી થઈ, કારણ કે લેખકના ઘરડા બા ઓસરીમાં બેસીને રડતા હોય છે, ત્યારે લેખક આવીને તેમને પૂછે છે કે બા, તું કેમ રડે છે? ત્યારે બા મોટેથી રડવા લાગે છે અને કહે છે કે હું હવે બહુ દિવસ જીવવાની નથી, મારા જીવતા સુધી આ મકાન ન વેચો. ત્રીજું, તમારા ગામડે વતનમાં તમારું ઘર છે એના વિશે કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંનો જવાબ છે તે નમૂનારૂપ છે. તમારા ગામડાનું ઘર કેવું છે તે તમારે અહીં તમારી રીતે પણ તમે લખી શકો. ચોથો પ્રશ્ન, તમારે કોઈ આવું જૂનું ઘર હોય તો તમે શું કરો? અને પાંચમો પ્રશ્ન, છેલ્લે ઘર વેચવા બાબતે લેવાયેલો નિર્ણય તમને ગમ્યો કેમ? તો બંનેના જવાબો છે તે અહીં આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે બંને જવાબો અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી બીજો પ્રશ્ન, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પાઠમાંથી શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, જે બ્લુ રંગથી કરેલા છે તે આપણે પાઠમાં જે શબ્દો વપરાયા છે તે કરેલા છે, તે તમે જોઈ અને ખાલી જગ્યાઓમાં લખી શકશો. ત્યાર પછી ત્રીજું, રેખાંકિત શબ્દો માટે લાગુ પડતા રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. તો જુઓ, અહીં જે શબ્દોની નીચે લીટી કરેલી છે તેની જગ્યાએ આપણે રેખાંકિત શબ્દોની જગ્યાએ ફકરો ફરીથી લખીશું. તો પહેલામાં રૂઢિપ્રયોગ આવશે શૂળ ઉપડવું, ત્યાર પછી અબોલ, દશા ફરી ગઈ, દિવસ કાઢવાના, અકારું લાગતું, ધીરજ ધરી અને રાહત થઈ. તે આપણા રૂઢિપ્રયોગો વાળો ફકરો છે જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ચોથું, ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો બનાવીને લખો. તો રૂઢિપ્રયોગના આધારે આપણે ફકરો છે તે અહીં બનાવ્યો છે, તે તમે જોઈ અને તે લખી શકશો. પ્રશ્ન 5, આપેલા વાક્યો કોણ બોલી શકે? પાઠને આધારે લખો. પેલું, બા, જો તમે સંમતિ આપો તો ગામડાનું ઘર હવે કાઢી નાખીએ. તો સંતાનો. બીજું, તમે બધા આવ્યા અને હું ગાજતું ગુંજતું થઈ ગયું. ઘર. ત્રીજું, ઘણા દિવસો પછી આવ્યા ને હવે આમ. તો બા. ચોથું, એક સમયે અમે ઢોર ઢાખરથી ભરી ભરી રહેતી. તો જવાબ આવશે ગમાણ. પાંચમું, હવે હું વધારે દિવસ જીવી શકીશ નહીં. બા. છઠ્ઠું, આ ઘર કાઢવા તે જ હા કહ્યું હતું ને? લેખક. સાતમું, જ્યારે વેચાણ આપીશું આ ઘર તમને જ મળશે. તો નાનો ભાઈ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલી બાબત માટે લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે તે લખો. તો ઘર બનાવવાને લગતા અને ઘરનો ઓરડો તેના સંસ્મરણો છે તે આપણને જોવા મળે છે, જે આપણને પાઠની અંદર આપેલા જ છે. ત્યાર પછી બીજી બે જગ્યાઓ છે જેમાં આંગણું અને ત્યાર પછી છે ઓસરી, તો તે બંનેને લગતા સંસ્મરણો છે તે પણ તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલાક પ્રશ્નો થયા કરે છે. આવા પ્રશ્નો તારવો, કહો અને લખો. તો શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું? બધું બદલાઈ ગયું છે, છતાં શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? ત્રીજું, મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર?
ચોથો, આ ઘરમાં હું જન્મેલો, મારા સંતાનો પણ હવે. તો આવા પ્રશ્નો આપણે બનાવી શકીએ. આઠમો પ્રશ્ન, તમારા મિત્રના ઘર વિશેની માહિતી મેળવવા નીચે આપેલ પ્રશ્ન સૂચક શબ્દોનો ઉપયોગ કરી અને પ્રશ્નો બનાવો. તો આપણે આવા પ્રશ્નો પૂછી શકીએ કે શું, તો તમારા ઘરમાં શું શું છે? કોણ, તો તમારા ઘરમાં કોણ કોણ રહે છે? ક્યાં, તો તમારું ઘર ક્યાં આવેલું છે? ક્યારે, તો તમારું ઘર ક્યારે બનાવવામાં આવ્યું? કેવી રીતે, તો તમે ઘરને કેવી રીતે સુંદર સજાવેલું છે? કેમ, તો તમે આ ઘર કેમ પસંદ કર્યું? અને કેટલું, તો ઘર કેટલું મોટું નાનું છે? ત્યાર પછી ઘરના ઓરડામાં ગયો, મારા સંતાનો પણ હવે. આ ફકરો વાંચી તેમાં આપેલા ઓરડાના વર્ણનના આધારે ઓરડાનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓરડાનું ચિત્ર તમારે તમારી જાતે દોરવાનું છે. ત્યાર પછી દસમું છે, આ એકમમાં લેખકે ઘર વિશે અનુભવેલ અનુભૂતિ એકોક્તિ એટલે કે એક પાત્રીય અભિનય દ્વારા રજૂ કરવાની છે. તો એકોક્તિ છે તે અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ અને આ પ્રકારે તમે ભજવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ઘર વિશેની એકોક્તિ છે તે ઘણી મોટી હોય, આપણે આખી એકોક્તિ છે તે વાંચશું નહીં, પરંતુ તમે અહીંથી જોઈ અને તે એકોક્તિ લખી શકશો અને સાથે સાથે તમે તે એકોક્તિને ભજવી પણ શકો છો. ત્યાર પછી 11મું, પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું નહોતું? તેનો જવાબ અહીં આપેલો છે. બીજું, લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી અને કેમ? તો તેનો જવાબ પણ આપણને અહીં આપેલો છે, જે અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્રીજો પ્રશ્ન, ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું? તો ઘણા બધા કારણો છે તે અહીં હતા, આપણે જોઈ શકીએ છીએ. ચોથો પ્રશ્ન છે, ઘણા વખતનું બંધ ઘર શાથી ખુલ્યું? તો તેનું કારણ છે તે પણ આપણને અહીં જોવા મળી રહ્યું છે. ત્યાર પછી પાંચમું, લેખકના ગળે ડૂમો ભરાવા જેવું શાથી થઈ ગયું? તો તે વાતનું કારણ છે તે પણ આપણને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી ઘર ના કાઢશો એવું બાએ શાથી કહ્યું? અને સાતમો પ્રશ્ન, ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ કોને કહ્યું અને શાથી? તો બંનેના જવાબો છે તે અહીં આપેલા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી 12મો પ્રશ્ન, અહીં આપેલા પદોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. જેમ કે પેલું રમેશ અને ઘર, તો રમેશનું ઘર મોટું છે. બીજું દફતર અને ચોપડી, તો મારા દફતરમાં ચોપડી છે જો. અનુપ અને સાયકલ, તો અનુપ સાયકલ ચલાવે છે. છોકરો અને દાખલો, તો છોકરો અઘરો દાખલો ગણે છે. પાંચમું અમદાવાદ અને શહેર, તો અમદાવાદ શહેર જોવા લાયક છે. ત્યાર પછી નીચે આપેલા વાક્યો જુદા પાડી બે બે વાક્ય બનાવો. તો અહીં જુઓ તમે વિદ્યાર્થી મિત્રો, બે બે વાક્યો છે તે આપણે કરેલા છે. આ પ્રકારે એક વાક્યના બે ભાગ છે તે આપણે કરી અને તેને લખી શકીશું. ત્યાર પછી 13મું, ઘર પાઠ વાંચો અને એમાંથી 3 સાદા તેમજ 3 સંયુક્ત વાક્ય શોધીને અહીં લખો. તો સાદા વાક્ય અને સંયુક્ત વાક્યો છે તે આપણે અહીં 3 લખેલા છે. આ સિવાય પણ ઘણા બધા વાક્યો તમને તેમાંથી મળી રહેશે, તમે તે વાક્યો પણ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 14, નીચે આપેલા વાક્યો વાંચો અને તેમાં કેટલી વિગતો સાથે આવે છે તે નોંધો. ત્યાર પછી 15મો પ્રશ્ન, નીચે આપેલા સાદા વાક્યોના આધારે મિશ્ર વાક્ય બનાવો, જેના દરેકના મિશ્ર વાક્ય છે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે આપણે સાદું વાક્ય છે તેનું મિશ્ર વાક્યમાં રૂપાંતર કરીશું. ત્યાર પછી ત્રીજું છે તે આ પ્રકારે થશે. 16મું, ફકરો વાંચો અને કૌંસમાંથી બંધ બેસતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીં બ્લુ રંગથી જે આપણે પૂરેલી છે તે ખાલી જગ્યાઓ છે તે આપણે પૂરેલી છે, તે તમે આ પ્રકારે લીટી પણ કરેલી જોઈ શકો છો. ત્યાર પછી 4 નંબર અને 5 નંબરના છે તે આવી રીતે ફકરાઓ આપણને આપેલા છે જે તમે પૂરી શકશો. ત્યાર પછી 17, તમે વાંચ્યા હોય એ પુસ્તકો પૈકી કોઈ પણ એક પુસ્તકનો સાર 8-10 લીટીમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે લાઇબ્રેરીમાંથી ઘણા બધા પુસ્તકો વાંચતા હશો, તેમાંથી કોઈ એક પુસ્તકનો સાર અહીં લખવાનો છે. અહીં મેં સત્યના પ્રયોગો પુસ્તકનો સાર લખેલો છે. તમે એ સિવાય કોઈ પણ પુસ્તક વાંચેલું હોય તો તેના વિશે પણ તમે લખી શકો છો. ત્યાર પછી આપેલ વાક્યના પ્રકાર લખો, જેમાં પેલું વાક્ય સાદું વાક્ય થશે, બીજું સંયુક્ત વાક્ય, ત્રીજું સંકુલ વાક્ય, ચોથું પણ સંકુલ વાક્ય, પાંચમું સંયુક્ત વાક્ય અને છઠ્ઠું સાદું વાક્ય થશે. સાતમું પણ સાદું વાક્ય થશે.
ત્યાર પછી 19મું, આપેલા વાક્યો વારંવાર ઝડપથી બોલો. આવા બીજા 5 વાક્યો બનાવો અથવા શોધીને લખો. જેવા વાક્યો આપણને આપેલા છે એ પ્રકારે આપણે આવા 5 વાક્યો છે તે લખ્યા છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. આ સિવાય પણ તમને ઘણા બધા વાક્યો વિદ્યાર્થી મિત્રો આવડતા હશે, તો આ પ્રકારે તમે વાક્યો લખી શકશો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 8 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.